મહત્વના અને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દેશનું સર્વોચ્ચ સન્માન Bharat Ratna, એક સાથે વધુ 3 મહાનુભાવોને ભારત રત્ન સન્માન પ્રાપ્ત થયું છે. પૂર્વ પ્રધાનમંત્રી નરસિંહા રાવને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે, તો ચૌધરી ચરણસિંહ અને કૃષિ વૈજ્ઞાનિક MS સ્વામીનાથનને પણ ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી Narendra Modi જેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી આ જાણકારી આપી. દેશના વધુ 3 મહાનુભાવો જેમને સર્વોચ્ચ સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે, જેમાં પૂર્વ પ્રધાનમંત્રી નરસિંહા રાવ અને ચૌધરી ચરણસિંહ સાથે જ કૃષિ વૈજ્ઞાનિક MS સ્વામીનાથનને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખુદ આ જાણકારી આપી છે. પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રણેય હસ્તીઓનો ઉલ્લેખ કરી ભારત રત્નથી તેમને સન્માનિત કરવામાં આવશે તે જાણકારી આપી.
हो सकता है, देखिए एक सहयोगी तो छिटक गया ही ना, चौधरी चरण सिंह को भारत रत्न मिला है और जो एक औपचारिकता थी कि जयंत चौधरी कब ज्वाइन करेंगे एनडीए, तो अब वो साफ हो गया। उन्होंने कह दिया कि दिल जीत लिया, तो जब उनका दिल जीत लिया है सरकार ने, तो अब उनका रास्ता साफ हो गया एनडीए में शामिल होने का। जाहिर सी बात है, लोकसभा चुनाव के पहले ही जो तीनों भारत रत्न मिले, चाहे आंध्र प्रदेश के लिहाज से पीवी नरसिम्हा राव या पश्चिमी उत्तर प्रदेश के लिहाज से चौधरी चरण सिंह, मुश्किलें बढ़ गई हैं राजनीतिक तौर पर कांग्रेस के लिए। मेरे साथ जुड़ गए गोयल साहब, आपको सुन रहे हैं हमारे अखिलेश आनंद जी का।
अरे भैया सुनो, आपने बहुत लंबा टाइम ले लिया है। मैं ये कहता हूं कि ये सब सम्माननीय नेता है हमारे, दिल से पूरे देश की जनता इनको सम्मान देती है। वोट बैंक के चक्कर में आप जिनको गालियां देते हो कांग्रेस पार्टी को, वही नरसिम्हा राव जी।
તો દેશના ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે ચૌધરી ચરણસિંહ અને ખેડૂતો માટે હંમેશા જેટલો પણ સમય તેઓનો કાર્યકાળ રહ્યો, ખેડૂતો માટે, કિસાનો માટે તેમણે હંમેશા અવાજ ઉઠાવ્યો છે. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચૌધરી ચરણસિંહને ભારત રત્નથી સન્માનિત કરવાની જાણકારી આપી. પૂર્વ પ્રધાનમંત્રી નરસિંહા રાવ જેમને પણ ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે અને સાથે જ કૃષિ વૈજ્ઞાનિક MS સ્વામીનાથનને પણ ભારત રત્ન સન્માન પ્રાપ્ત થયું છે. તો એક સાથે 3 ભારત રત્નની જાહેરાત કરવામાં આવી છે. દેશના વધુ 3 મહાનુભાવો જેમને ભારત રત્ન સન્માન પ્રાપ્ત થયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખુદ આ જાણકારી આપી છે અને તેમણે એક એક વ્યક્તિ વિશે લખ્યું પણ છે. પૂર્વ પ્રધાનમંત્રી નરસિંહા રાવ હોય કે પછી ચૌધરી ચરણસિંહ હોય કે MS Swaminathan હોય, ત્રણેય વિશે તેમણે પોતાની લાગણી વ્યક્ત કરીને શુભેચ્છા આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના સોશિયલ મીડિયા ઉપર આ જાણકારી આપી.
દેશના પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહ માટે તેમણે લખ્યું છે કે આ અમારું સન્માન છે કે અમને તક મળી, જ્યારે અમારી સરકાર છે ત્યારે અમને તક મળી રહી છે. ચૌધરી ચરણસિંહને ભારત રત્નથી સન્માનિત કરવાની. વૈજ્ઞાનિક, કૃષિ વૈજ્ઞાનિક MS Swaminathan, કે જેમણે કૃષિ ક્ષેત્રે કેટલાય એવા રિસર્ચ કર્યા, કેટલાય ખેડૂતોની જિંદગી બદલી, આર્થિક રીતે તેમને સદ્ધર કર્યા, હરિત ક્રાંતિના પિતા છે MS Swaminathan, જેમને પણ ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી Narendra Modi એ તેમના વિશે પણ પોતાની લાગણી વ્યક્ત કરી છે અને તેમને શુભેચ્છા પાઠવી છે. અને પૂર્વ પ્રધાનમંત્રી નરસિંહા રાવ, જેમને પણ ભારત રત્ન સન્માન પ્રાપ્ત થયું છે. તેમણે પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટમાંથી જાણકારી આપી છે અને ત્રણેય મહાનુભાવોને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હોવાની જાણકારી આપી.
जब तक सूरज चांद रहेगा चौधरी साहब का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा चौधरी साहब का नाम रहेगा। किसान बरादरी जिंदाबाद, जिंदाबाद जिंदाबाद। किसान बरादरी जिंदाबाद, जिंदाबाद जिंदाबाद। Bharatiya Janata Party जिंदाबाद, जिंदाबाद जिंदाबाद।
फैसले को किस किस तरीके से देख रहे हैं?
देखिए, इस फैसले को आज इससे बड़ी खुशी की बात किसान बरादरी के लिए, देश के किसानों के लिए कुछ नहीं है कि चौधरी चरण सिंह को भारत रत्न मिलना। चौधरी चरण सिंह के बाद सरकारें आई गई, लेकिन किसी ने भी चौधरी चरण सिंह को याद नहीं किया। Bharatiya Janata Party के हम प्रधानमंत्री आदरणीय देश के Narendra Modi जी का हम आभार व्यक्त करते हैं कि उन्होंने चौधरी चरण सिंह के किसान को याद किया, झोपड़ी में रहने वाले किसान को याद किया और उनको भारत रत्न आज नवाजा। किसानों के लिए कोई बात हो नहीं सकती।
वाकई इंतजार खत्म हुआ।
देखिए, जो
ભાજપના નેતા યજ્ઞેશભાઈ દવે અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ, એક સાથે ત્રણ મહાનુભાવોને ભારત રત્ન આપવામાં આવી રહ્યો છે અને ખુદ પ્રધાનમંત્રી Narendra Modi એ આ જાણકારી આપી છે. પહેલી પ્રતિક્રિયા આપની?
પ્રતિક્રિયામાં તો એવું છે કે ભારતની અંદર દેશ માટે જે લોકોએ સારું કાર્ય કર્યું છે, ભલે દિવંગત હોય કે અત્યારે હયાત હોય, અને દેશના હિત માટે, દેશના વિકાસ માટે અને દેશની સમૃદ્ધિ માટે જે જે મહાનુભાવોએ કાર્ય કર્યા છે, ભારત રત્નને લાયક હોય જ, સ્વાભાવિક છે. અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ક્યારેય કોઈના માટે એવી પરિસ્થિતિ રાખી નથી કે ભારત રત્નથી વંચિત રાખવા કોઈ વ્યક્તિઓ અને પક્ષાપક્ષી જોઈને ભારત રત્નથી વંચિત રાખવા. ભૂતકાળની અંદર જે કાર્ય સરદાર વલ્લભભાઈ પટેલ માટે કરવામાં આવ્યું હતું એ કાર્ય ક્યારેય ભારતીય જનતા પાર્ટીએ કર્યું નથી. Bharatiya Janata Party તદ્દન નિષ્પક્ષ રીતે અને જે ભારત રત્ન માટે યોગ્ય છે તેના માટે ભારત રત્નની ભલામણ પણ કરે છે અને રાષ્ટ્રપતિ દ્વારા એ ભલામણ સ્વીકાર પણ કરવામાં આવે છે.
આભાર યજ્ઞેશભાઈ, ABP Asmita સાથે વાત કરવા માટે. પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા મનીષભાઈ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષભાઈ, ત્રણ મહાનુભાવોને ભારત રત્ન સન્માન, નરસિંહા રાવ, ચૌધરી ચરણસિંહ અને MS Swaminathan, આપની પ્રતિક્રિયા શું?
ઘણા આનંદના સમાચાર એટલા માટે છે કે પીવી નરસિંહરાવજી આ દેશની અંદર આર્થિક ઉદારીકરણનો આખો યુગ જે રાજીવજીના સમય પછીનો આવ્યો, એ યુગનું સૌથી મોટું કોઈ કામ કર્યું હોય આર્થિક સુધારામાં તો પીવી નરસિંહરાવજીએ કોંગ્રેસના નેતૃત્વની સરકારે કર્યું હતું. એની સાથે સાથે એમ એસ સ્વામીનાથને, જેમને આ દેશની અંદર હરિત ક્રાંતિ માટે કામ કર્યું અને એમને જે આખી વ્યવસ્થા દેશ માટે ઊભી કરી એના માટે પણ એમને ભારત રત્ન માટે પસંદ કરવા મને એમ લાગ્યું છે આ ઉત્તમ પ્રકારના વૈજ્ઞાનિક તરીકે જ્યાં વ્યક્તિને કૃષિ વૈજ્ઞાનિકને આપો અને સાથે સાથે ચૌધરી ચરણસિંહને જયારે આપવામાં આવે, ચૌધરી ચરણસિંહજી એક એવું વ્યક્તિત્વ જેને કિસાનો સાથે ખેડૂતના નેતા તરીકે આ દેશમાં કામ કર્યું અને એવા સમયે આ કર્યું છે જ્યારે ભાજપા એમ કહેતા હતા, હું તમારા માધ્યમથી સાંભળતો તો મને દુઃખ એ વાતનું છે કે એવા સમય એક તરફ ખેડૂત ખેતીને હિન્દુસ્તાન બરબાદ થાય એવી નીતિ અને એની વચ્ચે એમને આપવાની ફરજ પડી છે. આ ત્રણેય મહાનુભાવોનું આ દેશ માટે યોગદાન બદલ ભારત રત્ન અપાયું છે, એ આવકારદાયક બાબત છે ને અભિનંદનને પાત્ર છે.
આભાર મનીષભાઈ, ABP Asmita સાથે વાત કરવા માટે. તો પૂર્વ પ્રધાનમંત્રી પીવી નરસિંહા રાવ કે જેમણે પ્રધાનમંત્રી પોતાના કાર્યકાળ દરમિયાન વૈશ્વિક બજારોમાં ભારતનું સ્થાન નક્કી કર્યું, વૈશ્વિક બજારો માટે ભારતના દરવાજા ખોલ્યા અને તેમાં ખૂબ મોટી ભૂમિકા પૂર્વ પ્રધાનમંત્રી નરસિંહા રાવની રહી. ચૌધરી ચરણસિંહ જેમને ઘણા લાંબા સમયથી ભારત રત્ન મળવો જોઈએ તેવી માંગ ઉઠી હતી અને આખરે મોદી સરકારે આ માંગ પૂરી કરી છે. ઘણી વખત ચૌધરી ચરણસિંહનું નામ ભારત રત્ન માટે સજેસ્ટ પણ કરવામાં આવ્યું છે. ત્રણ મહાનુભાવો જેમને એક સાથે ભારત રત્ન સન્માન પ્રાપ્ત થયું છે. પીવી નરસિંહા રાવ ભારતના પૂર્વ પ્રધાનમંત્રી, ચૌધરી ચરણસિંહ ભારતના પૂર્વ પ્રધાનમંત્રી, તેઓ ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે, અને કૃષિ વૈજ્ઞાનિક MS Swaminathan. આ ત્રણેયને ભારત રત્ન સન્માન પ્રાપ્ત થયું છે અને આ જાણકારી અન્ય કોઈ નહીં પરંતુ પ્રધાનમંત્રી Narendra Modi તરફથી આપવામાં આવી છે. પ્રધાનમંત્રી Narendra Modi જેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સના માધ્યમથી આ જાણકારી આપી અને તેમણે લખ્યું છે કે એમની સરકારને એ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, મોદી સરકારને એ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે દેશના પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવે અને આ સન્માન દેશ માટે તેમના યોગદાનને સમર્પિત છે. તેમણે વધુમાં એવું લખ્યું છે કે ખેડૂતોના અધિકારો માટે, ખેડૂતોના કલ્યાણ માટે ચૌધરી ચરણસિંહજીએ પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું. તેઓ જ્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હતા ત્યારે, દેશના ગૃહમંત્રી હતા ત્યારે પણ તેમણે, કે પછી સાવ એક સામાન્ય ધારાસભ્ય હતા ત્યારે પણ તેમણે હંમેશા રાષ્ટ્ર નિર્માણ અને ખેડૂતોના કલ્યાણ માટે કામ કર્યું.
તેઓ આપાતકાલના વિરોધમાં પણ અડીખમ ઊભા રહ્યા. જ્યારે ઇમરજન્સી લાગુ કરવામાં આવી હતી ત્યારે પણ ચૌધરી ચરણસિંહ અડીખમ ઊભા રહ્યા વિરોધમાં અને ખેડૂત ભાઈ બહેનો માટે આખું જીવન પોતાનું સમર્પિત કરી દેનાર પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહજી, કે જેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રીએ તેમના વિશે આ વાત લખી છે અને ચૌધરી ચરણસિંહજી માટે ઘણા સમયથી ભારત રત્ન માટે માંગ થઈ રહી હતી. આખરે એ ક્ષણ કે જ્યારે પ્રધાનમંત્રીએ તેમને ભારત રત્ન સન્માન પ્રાપ્ત થયું છે તેવી જાણકારી આપી. કોંગ્રેસના નેતા હેમાંગભાઈ જોડાઈ ગયા છે આપણી સાથે. હેમાંગભાઈ, ત્રણ મહાનુભાવો જેમને એક સાથે ભારત રત્નની જાહેરાત કરવામાં આવી છે, શું પ્રતિક્રિયા?
બિલકુલ, આ પહેલા લાલકૃષ્ણ અડવાણીજીને પણ જ્યારે ભારત રત્ન મળ્યો હતો એને પણ આપણે આવકાર્યો હતો. ભારત રત્ન એક એવો એવોર્ડ છે કે જે કોઈ દિવસ વિવાદમાં રહ્યો નથી અને આજે જ્યારે પૂર્વ વડાપ્રધાન શ્રી નરસિંહા રાવ ને પણ આ ભારત રત્ન મળ્યો હોય ત્યારે કોંગ્રેસીઓ માટે અને કોંગ્રેસજન માટે પણ આનંદની વાત છે, કારણ કે આ એ જ નરસિંહા રાવ છે કે એમની સરકાર પહેલા આપણે સોનું ગીરવે મૂક્યું હતું અને આપણે બહુ જ આર્થિક ક્રાઇસિસમાં હતા. નવા નરસિંહરાવજી એ વખતે વડાપ્રધાન હતા અને માનનીય વડાપ્રધાન ભૂતકાળના મનમોહનસિંહજી જે છે એમના નાણાપ્રધાન હતા અને દેશને એમણે આર્થિક જે અત્યારે દેશ લાભ લઈ રહ્યો છે એમાં નરસિંહરાવજીનો ખૂબ મોટો ફાળો છે. એ જ રીતે ચૌધરી ચરણસિંહ છે એ બહુ જ મોટા ખેડૂત આગેવાન હતા અને ડોક્ટર એચ સ્વામીનાથન જે છે એ સાયન્ટિસ્ટ હતા અને બહુ જ સરસ અને સારા એવોર્ડ મળ્યા છે તે બદલ હું અત્યારે જેને પણ ભારત રત્નની કમિટી છે એમને પણ અભિનંદન આપું છું. અને ભારત રત્ન એક એવો એવોર્ડ છે કે જે કદાપી કોઈ પણ પ્રકારના વિવાદમાં રહેલો નથી અને એ જ પ્રમાણે હજી આગળ વધુ ને વધુ સારા દેશની અંદર સેવા કરનાર જે પણ છે એમને ભારત રત્ન મળે એવી અપેક્ષા.
આભાર હેમાંગભાઈ, ABP Asmita સાથે વાત કરવા માટે. તો પીવી નરસિમ્હા રાવ કે જેઓ એક પ્રતિષ્ઠિત વિદ્વાન રાજનેતાના રૂપમાં ભારતની બાગડોર સંભાળી હતી, પૂર્વ પ્રધાનમંત્રી તેઓ ભારતના રહી ચૂક્યા છે અને જ્યારે તેઓ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી હતા, કેન્દ્રીય મંત્રી હતા અને કેટલાય વર્ષો સુધી સંસદમાં તેમણે પ્રતિનિધિત્વ કર્યું છે, વિધાનસભામાં પણ તેઓ સભ્ય રહ્યા છે. તેમણે હંમેશા રાષ્ટ્રનો વિકાસ કેવી રીતે થાય તેની નીવ રાખી છે.